આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી અમદાવાદ હાઈકોર્ટ ખાતે પણ કરવામાં આવી હતી. અમદાવાદ હાઈકોર્ટમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી હતી, તો હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલે હાઈકોર્ટના પટાંગણમાં ધ્વજ લહેરાવ્યો હતો. હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ સુનીતા અગ્રવાલે ધ્વજ લહેરાવ્યો હતો, સાથે જ પોલીસે ધ્વજની સલામી ઝીલી હતી. ચીફ જસ્ટિસે ધ્વજવંદન કરી ગાંધીજીના શિલ્પને સૂતરની આંટી પહેરાવી હતી. પોલીસ બેન્ડ દ્વારા પરફોર્મન્સ આપવામાં આવ્યું હતું, તો હાઈકોર્ટના ન્યાયાધીશો, કર્મચારીઓ સહિત તેમનો પરિવાર આ પ્રસંગે કોર્ટ પ્રાંગણમાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ ન્યાયાધીશ દ્વારા મહાત્મા ગાંધીજીના શિલ્પને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. મુખ્ય ન્યાયાધીશે સૌને સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. સવારે દસ કલાકે કોર્ટ પ્રાંગણમાં મુખ્ય ન્યાયમૂર્તિએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. આ સમયે Advocate General, Additional Advocate General, સરકારી વકીલ, ન્યાયિક અધિકારી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.